ગઈકાલે આપ નેતા ગોપાલ ઇટાલિયાએ અમદાવાદ શહેર પોલીસમાં તેમના પ્રમોશનને લઈને ટ્વીટ કર્યું હતું, જેને લઈને ભારે ખળભળાટ મચી ગયો હતો. ગોપાલ ઇટાલિયાએ દાવો કર્યો હતો કે તેમને રાજીનામું આપી દીધું હોવા છતાં તેમને પ્રમોશન આપવામાં આવ્યું છે. આ સાથે તેમણે હર્ષ સંઘવી પર પણ બરાબરના પ્રહાર કર્યા હતા. જે તે ગોપાલ ઇટાલિયાના આ ટ્વીટ પર અમદાવાદ શહેર પોલીસે ખુલાસો કર્યો હતો અને તેમાં જણાવ્યું હતું કે ગોપાલ ઇટાલિયાએ સરખું વાંચ્યું નહીં, તે યાદીમાં તેમના નામ છે, જેમને વર્ષ બે હજાર બાદ સુધી અમદાવાદ શહેર પોલીસમાં ફરજ બજાવતી હતી, એટલા માટે યાદીમાં તેમનું નામ સામેલ છે. ત્યારે પોલીસની સ્પષ્ટતા મામલે ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે તેઓ નવો ખુલાસો કરશે. ત્યારે ગોપાલ ઇટાલિયાએ આજરોજ સુરત શહેરમાં પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેમાં ગોપાલ ઇટાલિયાએ સૌથી પહેલા અમદાવાદ શહેર પોલીસ સાથેના તેમના સંબંધો વિશે જણાવ્યું હતું. જે બાદ તેમના ખુલાસો કરતા જણાવ્યું હતું કે અમદાવાદ શહેર પોલીસ તરફથી જે પ્રેસ not તદ્દન પાયાવિહોણી છે. અમદાવાદ શહેર પોલીસે જણાવ્યું કે આ લિસ્ટ પોલીસનું પ્રમોશનનું લિસ્ટ નથી, પરંતુ પ્રવર્તા એટલે કે સિનિયરિટીનું લિસ્ટ છે. મારું કહેવું છે કે હું છેલ્લા દસ વર્ષથી પોલીસ ખાતામાં છું જ નહીં, તો મારી વિગતો શા માટે મંગાવો છો? પ્રવર્તા યાદી હોય તો પણ તેમાં મારું નામ ન હોવું જોઈએ. પ્રમોશનનું લિસ્ટ હોય તેમાં પણ મારું નામ ન હોવું જોઈએ. જો હું નોકરીમાં જ નથી તો મારા વિરુદ્ધ શું ખાતાકીય તપાસ કે ફોજદારી હોય? વધુમાં ગોપાલ ઇટાલિયાએ નાયબ પોલીસ કમિશનર કંટ્રોલ રૂમ અમદાવાદે જે ખુલાસો આપ્યો છે તેમાં રાજકીય દબાણ હોવાનું પણ જણાવ્યું હતું. તેમજ આ યાદીમાં અનેક ગતિ અને ગંભીર બેદરકારી હોવાનું જણાવી ગોપાલ ઇટાલિયાએ તેમાં લિસ્ટનો સુધારો થાય અને રેકોર્ડને ટાઈમ ટુ ટાઈમ અપડેટ કરવામાં આવે અને રેકોર્ડની આધુનિક રીતે સાચવવામાં આવે તેવી માંગ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.